નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. રાજુલા એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો. અમરેલી એસટીના વિભાગીય અધિકારીની હાજરીમાં આ ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. રાજુલા એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લાના એસટીના વિભાગીય અધિકારી અતુલ સોલંકી તેમજ હિસાબી અધિકારીની હાજરીમાં રાજુલા એસટી ડેપોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. કાર્યક્રમની શરૂઆતમાં રાજુલા એસટી ડેપોના સ્ટાફ દ્વારા વિભાગીય અધિકારીને કાઠિયાવાડની પરંપરા મુજબ આવેલા વિભાગીય અધિકારીને સાફો બાંધી, પુષ્પગુચ્છ આપી અને આ અધિકારીઓનું સ્વાગત કરવામાં આવેલું હતું. આજના આ કાર્યક્રમમાં રાજુલા શહેરની ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલની દીકરીઓ દ્વારા એસટી ડેપોમાં પ્રવાસ કરતા પ્રવાસીઓને સ્વચ્છતા અભિયાન અંતર્ગત વક્તવ્ય આપવામાં આવેલું. ખાસ કરીને આ શાળાની દીકરી રૈયા હાનાણી, જે જિલ્લા કક્ષાએ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, તે દીકરી દ્વારા આ પ્રવાસીઓને સ્વચ્છતા બાબતે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડેપો મેનેજર MD Joshi તેમજ એટીઆઈ જગદીશ મહેતા તેમજ ખોડુભાઈ બોરચા તેમજ રવિભાઈ તેમજ સમગ્ર સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગૌતમ પડિયા દ્વારા કરવામાં આવેલું હતું. અમરેલી જિલ્લાના રાજુલા એસટી ડેપોમાં સ્વચ્છતા બાબતે વિભાગીય અધિકારીએ સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવેલા.
જય શ્રી કૃષ્ણ. અહીંયા ઉપસ્થિત મુસાફરો તેમજ અરવિંદ સાહેબ સોલંકી તથા અમારા ડેપો મેનેજર એવા મમતા મેડમ અને અમારા સ્કૂલના શિક્ષક શ્રી ભરગા સાહેબને મારા નમસ્કાર. તો અહીંયા આજે આપણે સૌ સ્વચ્છતા મિશન એવા અભિયાન તરીકે ભેગા થયા છીએ. તો મારું એવું કહેવું છે કે આપણે જો સિટીમાં રહેતા હોય તો આપણી સોસાયટી અને ગામડાઓમાં રહેતા હોય તો આપણો જે શેરીઓ હોય છે, તો આપણા ઘરના આંગણાથી શરૂ કરીએ સ્વચ્છતા અભિયાન. તો સૌપ્રથમ આપણે ઘરના આંગણાને સ્વચ્છ રાખીશું તો જ આપણે બહારનો વિકાસ કે દેશનો વિકાસ કરી શકશું.
નમસ્કાર, હું હાનાણી શ્રેયા, શ્રીમતી ત્રિજબા સંઘવી ગર્લ્સ હાઈસ્કૂલની ધોરણ 11ની વિદ્યાર્થીની. આજે આપ સૌને એક સ્વચ્છ ભારત મિશન વિશે એક જાગૃત ફેરવવા માટે બે શબ્દ કહેવા માંગીશ. સ્વચ્છ ભારત શું છે? સ્વચ્છ ભારત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું સપનું છે. સ્વચ્છ ભારત દેશના તમામ નાગરિકનું સપનું છે. સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત મિશન વિશે આપણે સૌ જાણતા જ હશું. એના માટે આપણી શું ફરજ છે? તો કે આપણને ભારત સરકાર ઘણી બધી સુવિધાઓ આપે છે. સુવિધાઓ કઈ કઈ સુવિધાઓ? તો આ બસ સ્ટેશન, જ્યાં તમે આપણે અહીંયા છીએ, રેલવે સ્ટેશન, સરકારી શાળાઓ, હોસ્પિટલો, જેમાં આપણને નિઃશુલ્ક સારવાર મળે છે તથા સુવિધાઓ મળે છે. તો આપણી બધાની એક ફરજ બને છે કે આપણે એ બધાને સ્વચ્છ રાખીએ. તો હું તમને બધાને એક વિનંતી કરવા માંગુ છું કે તમે બધા સ્વચ્છતા વિશે જાગૃત થઈને કચરો કચરાપેટીમાં નાખો, તમારી આસપાસના રહેવાસી વિસ્તારને સ્વચ્છ રાખો.
આ પ્રસંગે ડેપો મેનેજર MD Joshi તેમજ એટીઆઈ જગદીશ મહેતા તેમજ ખોડુભાઈ બોરચા તેમજ રવિભાઈ તેમજ સમગ્ર સ્ટાફ આ કાર્યક્રમમાં હાજર રહેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગૌતમ પડિયા દ્વારા કરવામાં આવેલું હતું. અમરેલી જિલ્લાના રાજુલા એસટી ડેપોમાં સ્વચ્છતા બાબતે વિભાગીય અધિકારીએ સમગ્ર સ્ટાફને અભિનંદન પાઠવેલા. અંતમાં આ કાર્યક્રમમાં આવનાર તમામ વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે એક બોલપેન વિભાગીય અધિકારી તરફથી આપવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના અવનવા સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. કાનાબાર ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે.